C E O the Millennium School Surat. આજે જે મને જાણવા મળ્યું કે ચાર વાગે જે કંપની તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, તેમાં કેટલાક તથ્યો અને કેટલાક દુષ્પ્રચાર એ લોકોએ જે ફેલાવ્યા હતા તે ખોટા પેરેન્ટ સુધી કે સમાજ સુધી નહીં પહોંચે એની સ્પષ્ટતા કરવા માટે આપણે મળ્યા છે. મારે વધુમાં કહેવાનું કે એ લોકો જે કહે છે કે એ લોકોએ એક વર્ષથી ઉપરના સમયથી કંઈ અમને ટર્મિનેટ કર્યા છે, તો મારો એમને સવાલ છે કે કોઈ ટર્મિનેટ કર્યા હોય તો કોઈ મને એની માહિતી આપે કે કેવી રીતે કર્યા છે, એના કોઈ એવિડન્સ હોય તો તમને પૂરા પાડે, તમારા માધ્યમથી મને મળે કે મને કોઈ ટર્મિનેટ કરવાનો જો કોઈ લેટર, મેલ કે કંઈ પણ રીતે કર્યું હોય તો મને પૂરું પાડે, કારણ કે મારી જાણમાં હજુ સુધી એ લોકોએ અમને કોઈ ટર્મિનેશનનું કોઈ નોટિસ કે કોઈ મેલ આપ્યો નથી. બીજું જે એ લોકોની પ્રેસ કોન્ફરન્સમાં જે બહુ ભાર દઈને કહે છે કે સ્કૂલ એ ખાલી બિલ્ડિંગ નથી, એમાં એના પાઠ્યપુસ્તક, અભ્યાસક્રમ એ ખાસ છે, તો અમારું પણ એ જ કહેવું છે અને અમારે એમની સાથે ઝઘડો પણ એ જ છે કે જે મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ જોઈને અમે એમની ફ્રેન્ચાઇઝી લીધી હતી, જે છેલ્લા બે હજાર બારથી આજ સુધી એમાં એક પણ સુધારો કે કોઈ અપગ્રેડેશન થયું નથી. છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે કહેતા હતા કે તમે અપગ્રેડ કરો, પણ એનાથી વિપરીત ગયા વર્ષે તો ઇંગ્લિશ અને હિન્દીની પ્રાઇવેટ પબ્લિકેશનની બુક આપી દીધી અને આ વર્ષથી તો મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ એ લોકોએ બંધ કરી દીધી છે. જે એ લોકો કહે છે કે એનો અભિન્ન અંગ છે, જે એ લોકોએ બંધ કરી દીધો છે. એટલે અમારું એ જ કહેવું હતું કે જ્યારે અમે મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ લીધી છે તો એનો એક્સક્લુઝિવ કરિક્યુલમ આપવાની અને ટ્રેનિંગ આપવાની જવાબદારી છે, જે એ લોકોએ બંધ કરી દીધી છે. એ અમારો એમની વચ્ચેનો એક ડિસ્પ્યુટ છે. એટલે આ ડિસ્પ્યુટનો એ લોકો પોતાના ફાયદા માટે કે તમે અમને ફ્રેન્ચાઇઝી અને કરિક્યુલમના પૈસા આપો એ દબાણ લાવવાના હેતુથી એ લોકોએ આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. પણ અમે એવા કોઈ પણ દબાણમાં આવવાના નથી. જે અમે એક મિલેનિયમ લર્નિંગ સિસ્ટમ જે આજ સુધી વાપરી છે અને મિલેનિયમ સ્કૂલ જે રીતે ચાલે છે એનાથી સારી જ આજે ચાલે છે. પેરેન્ટનો અમારી પર ભરોસો છે, કારણ કે અમે એ લોકો જે વિઝનથી અમે સ્કૂલ ચાલુ કરી એ રીતે જ અમે સ્કૂલમાં ભણાવીએ છીએ અને બધા પેરેન્ટ સેટિસ્ફાઈડ છે. આ તો એ લોકોની જે અણઆવડત અને એ લોકોની જે કેપેસિટી નથી અને જે સર્વિસ નથી આપી શકતા એનો અમે જે કમ્પ્લેન કરીએ છીએ તો અમારો અવાજ દબાવવા માટે, અમારી પર દબાણ લાવવા માટે એ લોકોએ આ પ્રેસ કોન્ફરન્સ કરી છે.
કોણ છે દબાણ લાવવા માટે? કોણ છે?
મિલેનિયમ એજ્યુકેશન મેનેજમેન્ટ કંપનીના જે હોદ્દેદારો આવ્યા હતા તે લોકો.
તો આપણે આમાં કોઈ કોન્ટ્રાક્ટ થયેલો હતો કે?
કોન્ટ્રાક્ટ બે હજાર બારથી પંદર વર્ષનો થયેલો, એટલે બે હજાર સત્તાવીસ સુધી એ કોન્ટ્રાક્ટ અમલમાં છે. એટલે એમાં બ્રાન્ડ નેમના અમુક પૈસા આપવાના હોય ને કરિક્યુલમના આપવાના હોય, તો બ્રાન્ડ નેમ આજે બી અમે વાપરીએ છીએ, કોઈ ટર્મિનેશન નોટિસ અમને મળી નથી, તો મળશે તો અમે આગળ વાપરવું કે એને વિચારશું. ને કરિક્યુલમ એ લોકોએ બંધ કરી દીધો છે, જેનો ડિસ્પ્યુટ છે કે તમારે કરિક્યુલમ અને બુક અમને અપગ્રેડ કરીને દર વર્ષે નવી આપવી જોઈએ, જે એ લોકો નથી આપતા.
બંને પક્ષ તરફથી કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ?
એ લોકોએ અમારી પર એક આર્બિટ્રેશન નોટિસ આપી છે, જેનો હવે દિલ્હી હાઈકોર્ટમાં એ લોકો, આ કંપની દિલ્હીની છે, એ ચાલુ છે. એટલે અમે કોઈ ટર્મિનેટ કર્યું નથી, તો એ લોકોએ કોઈ ટર્મિનેશન નોટિસ અમને મોકલી નથી, જે એ લોકો દાવો કરે છે. તો એ લોકોને તમારા માધ્યમથી પૂછું છું કે એવું કંઈ મોકલું હોય તો ટર્મિનેશન અમને પણ આપે તો અમને ખબર પડે.
હજુ સુધી આપણને ટર્મિનેશન મળ્યું જ નથી.
કોઈ મળ્યું નથી. એટલે હું એને ચેલેન્જ કરું છું કે જો એ સાબિત કરી બતાવે તો એ લોકો જે કહે છે એ વાત એ લોકોએ સાબિત કરવી જોઈએ, આવા એલિગેશન નહીં કરવા જોઈએ.
એટલે એમના સીઈઓ એવું કહે છે કે એપ્રિલ બે ચોવીસમાં તમને નોટિસ આપી દીધી એમ
એ તમે એનો પુરાવો માગો ને કે એ લોકો જો અમને આવી કોઈ ટર્મિનેશન નોટિસ આપી હોય તો માગો, તો હું બી આભારી થઈશ તમારો કે મને આ મળે તો હું પણ તમારો આભારી થઈશ.
અને એવું બી છે કે સીબીએસઈ બી તમને નોટિસ મોકલેલી છે.
ના, સીબીએસઈએ કોઈ નોટિસ એનું તમને
એટલે તમારા તમારા સ્કૂલમાંથી જ કોઈ વાલીએ ફરિયાદ કરેલી છે સીબીએસઈ.
હવે એમાં આપણે આગળ જઈએ તો એ વાલીની મારી પાસે એફિડેવિટ છે. એ વાલીને એ લોકો એવું કીધું કે આનું નામ બદલાઈ જશે. એ વાલી છે કંથારિયા કરીને ડૉક્ટર છે, અમે એની પાસે ગયા કે મને ખબર જ નથી કે શેમાં મારી સાઇન લીધી છે, મેં આવી કોઈ કમ્પ્લેન કરી નથી. તો મારી પાસે એફિડેવિટ છે કે આ લોકોએ મારા દોસ્તીનો ગેરઉપયોગ કરીને મારી સહી લીધી છે, તો હું આ ફરિયાદ ખોટી છે ને અમે એના વિરુદ્ધ પોલીસ કમ્પ્લેન પણ દાખલ કરી છે. હવે એ આગળ દાખલ થશે તો એની જાણકારી તમને મળશે.
તો એ એફિડેવિટ અમને મોકલો ને.
એ એફિડેવિટ તમને હું આપી દઈશ. અને એટલે સીબીએસઈ તો બધે દબાણ લાવીને એ લોકો એમ કહે છે કે ભલે અમે કંઈ નથી આપતા, તમે અમારા પૈસા આપો, એવી એ લોકોની વાત છે.
એ એની જાણ બહાર એફિડેવિટ કરવામાં આવી.
હા, એ એફિડેવિટ અમારી પાસે છે. એ ડૉક્ટરે અમને નોટરાઇઝ એફિડેવિટ પણ કરી આપી છે.
અને
અને આજે જે પેલા યશભાઈ સુરતીનું તમને એણે કીધું ને, એ એફિડેવિટમાં એની બી સહી છે.
અત્યારે કેટલા વિદ્યાર્થીઓ ભણે છે?
અને અત્યારે
અત્યારે અમારા ત્યાં પંદરસો વિદ્યાર્થી અભ્યાસ કરે છે. ઓલ ના, અમારી સ્કૂલમાં જ. આ લિટલ મિલેનિયમનું નથી, આ મિલેનિયમ સ્કૂલ દાંડી રોડ પર છે એની છે અને એમાં કરે છે. અને ગયા વર્ષે પણ અમારી શાળામાંથી જ બોર્ડમાં સુરતના ટોપરો બધા પણ આવે જ છે. એટલે શિક્ષણ સો ટકા અમારું રિઝલ્ટ છે. સુરતના ટોપર બી અમારી સ્કૂલમાં આવે છે. એટલે અમારી જે પેરેન્ટનો ભરોસો એ પ્રમાણેનું જ અમે શિક્ષણ આપીએ છીએ.
આપણી સીબીએસઈની જે માન્યતા છે તે કયા ધોરણથી છે?
એટલે ઓલ પેરેન્ટ્સ
એટલે માન્યતા મિલેનિયમ મિલેનિયમની છે કે તમારા ટ્રસ્ટની છે?
એ કેજીથી બારમા સુધીની એ મિલેનિયમ સ્કૂલના નામથી મૈત્રી ચેરિટેબલ ટ્રસ્ટની હોય તો ટ્રસ્ટની માન્યતા છે. નામ તો તમે કાલે એ લોકો ટર્મિનેટ કરે તો અમે બીજું કોઈ નામ રાખી શકીએ, પણ માન્યતા ટ્રસ્ટે લીધી હોય એ માન્યતા છે અમારી પાસે. બે હજાર છવ્વીસ સુધી દર ત્રણ વર્ષે તમારે એને નવી કરવી પડે.
એટલે ઓલ પેરેન્ટ્સ are satisfied.
અને અમારી સ્કૂલ તો સીબીએસઈનું સેન્ટર હોય છે, એટલે દર વર્ષે સીબીએસઈના બારમાના દસમાના ચારસો વિદ્યાર્થી એ શાળાની બધી સ્કૂલના અમારી શાળામાં એક્ઝામ આપવા આવે છે.
તો ફ્રેન્ચાઇઝી મોડલ તમે ત્યારે લીધેલું તો કેટલા વર્ષ માટે લીધેલું અને
બે હજાર બારમાં પંદર વર્ષ માટે લીધેલું. અને એ જ રીતે કે ભાઈ એ લોકો સારું અપગ્રેડ કરશે, સર્વિસ આપશે અને એ લોકો આપશે. પણ એ લોકો કંપની છેલ્લા પાંચ વર્ષથી અમે બહુ બધી વાર કીધું કે કરો, પણ એ લોકો કે હવે અમારાથી કોઈ થતું નથી, એટલે અમે કીધું હવે નથી થતું તો આપણે નહીં કરીએ.
સાહેબ, આ કોન્ટ્રાક્ટ કર્યો આપણે, એનો કોઈ ટર્મિનેટ એગ્રીમેન્ટ લેટર એવું કંઈ મળશે?
એટલે કેટલામાં લીધેલું ફ્રેન્ચાઇઝી?
એટલે એ હોય એ તો કોન્ટ્રાક્ટ તો અમારો છે જ ને, એ લોકો પણ તમને આપી શકે. એ તો બહુ લાંબા પાનાનો કોલાબરેશન અગ્રીમેન્ટ છે અમારી પાસે.
આપણે બ્રાન્ડ નેમની કેટલી રોયલ્ટી આપવાની છે, કેટલા પર્સન્ટેજ?
એ લોકોને પર વિદ્યાર્થી લગભગ આપવાના હોય ત્રણ હજારથી અલગ અલગ છે તે આપવાના હોય છે. તો એની સામે એ લોકોનું બ્રાન્ડ નેમ વાપરી શકીએ અને કરિક્યુલમને સર્વિસ આપવાની હોય. બ્રાન્ડ નેમ અમે વાપરીએ છીએ પણ કરિક્યુલમને સર્વિસ એ લોકો આપતા નથી. જે હવે એટલે અમે એ લોકોને આપવા માગતા નથી કે તમે જે વસ્તુ આપતા જ નથી તેના પૈસા તમે કેવી રીતે લઈ શકો?
એટલે કન્ડિશન બ્રેક થઈ ગઈ છે, કન્ડિશન બ્રેક થઈ ગઈ
હા, તમારા ઘરમાં આજે વીજળીનો કોન્ટ્રાક્ટ હોય ને વીજળી જ નહીં આવે ને બિલ આવે તો તમે શું કરો?
એટલે એ લોકો તરફથી કન્ડિશન બ્રેક થઈ ગઈ.
હા, ને તો પણ આજે જે પ્રેસ કોન્ફરન્સમાં કીધું કે અમે ટર્મિનેટ કર્યું છે, તો હું તો તમારા માધ્યમથી કહું કે એવું કંઈ હોય તો અમને એ લોકો પહોંચાડે.